તો સૌ પહેલા જ બધાને રામ રામ, સીતારામ, જય જવાન જય કિસાન. આપણે વાડીએ પહોંચી ગયા છીએ અને જાજા દિવસે વ્લોગ ઉતારી હતી. તો જો આ તમને દેખાડું ને તો અહીંયા રાતે વાડીએ જ હૂતો હતો, ચૂંટેલા મારીને વહી ગઈ.
दया, कुछ न कुछ तो गड़बड़ जरूर है।
ત્રણ હતા, બે એક રહી ગયો વસારેનો, ઉપલા ઉપલો નીચલો તો વહી ગયા છે. એને અઠવાડિયું જેવું થઈ ગયું છે અને આપણે પાંચ દી પછી વાડીએ આવ્યા, કારણ કે વરસાદ જ એવો આવે છે, આઈટમ આઈટમનો કઈ મેળે નથી કરવા જવા દીધો. અને જો કેટલી નુકસાની કરી નાખી છે વાડીએ, આપણે બતાવું તમને. જો આ અહીંયા બધું પાણી ભરાઈ ગયેલું છે અને જો અહીંયા આપણે વાવેલા રહ્યા ને પોપૈયા એ બધા પડી ગયા, બરોબર. આ તો હજી ઓછી નુકસાની છે, પોપૈયા તો મૂકો જો અહીંયા હરખવો મોટો બધો પાડી નાખ્યો છે. અને આ હરખવો ત્રીજી વાર પડ્યો છે, લગભગ પાંચેક વર્ષમાં ત્રીજી વાર પડ્યો છે. બે વાર આન પેલા ઊભો કરેલો છે, તો પાછો ઊભો કરી દેવું તો ચોટી જશે. એમ તો વારી ખેલે ચોટી જતો હોય, હવે આજે ખેલે થાય એવું હાસું. અને આ જો મરચી અને આપણે બકાલાની હાલત બધું આડું પાડી દીધું હે. અને વાડીએ માંડ માંડ હવે એવું છે, મોટરસાઇકલ ખૂઈતે આવે અને પાછી આપણે લઈ જવાની છે મકાઈ. તો હવે કેમ થાય, મકાઈ જાહે કે કેમ, હવે જોઈએ. હવે મકાઈમાં જો વાઢવા જેવું તો કેવું છે, આવું રગડાઈ ગયું બતાવો. એટલું પાણી ભરેલું છે અને અહીંયા મકાઈ વાટવાની થાય, આપણે કેમ કરશું હવે? જો આ બધું પાણી, તો આ ડેમ છે ભાદર ડેમ ભરાઈ ગઈ છે. જો નવરો થાવ ને તો એ હોત જઈશ જોવા, તમને બતાવું વિડીયોમાં હોત. અહીંયા પૈડી પૈડી ડુંગળી હોત કોરાઈ ગઈ, મુરિયા કાઢ નાખી. જો વાડીએ જો ગોરા ઢાંકણા ઉડાડી દીધા છે. તો આને કહેવાય જો હરવાણા ફૂટવા. જો કેટલું પાણી જાય છે એમને વરસાદ વગર. આપણે જઈએ હવે વાઢવા મકાઈ, અહીંયા પાણી ભરેલું એટલે આપણે જવું હવે ધાર બાજુ. આ તરબૂચને પાણી લાગી ગયું, જો લંઘાઈ ગયું હાવ. બાકી બધીને વાંધો નથી આવ્યો હજી. દૂધી બુધી થઈ કે નહીં બતાવું તમને. આ દૂધીનો વેલો છે અને દૂધી થઈ ગઈ, ઢોકરા ખાઈ. જો અહીંયા નાની લાગે હજી તો દૂધી, બહુ મોટી નથી. જો આવડી થઈ, તોડી તોડી લીધા જેવી છે એમ તો. જોઈ લો. હાલો ને પેલા મકાઈ વાટીએ. ચાલો આપણે વાટશું અહીંથી મકાઈ. અને ભાદર ડેમ જોવો દેખાય, આમાં નથી દેખાતી, હમણાં બતાવું પહેલા કેમેરામાં. અહીંથી દેખાય કેવડી.
ચાલો આપણે મકાઈ વાટી લીધી છે, તો હવે ભારા બાંધીને લઈ જઈ ઝૂંપડીએ, ત્યાંથી વાડીએ લઈ જાઉં. એ પેલા બકાલે ઉતારવું જોઈએ વાલ ને એવું, તો હાલો પેલા કામ કરીએ. હવે વાલ ઉતારી લઈએ થોડાક, હવે પાકી થઈ ગયા. એટલા વાલ વીણા ને માન માન વીણા ને ગારા વારા થઈ ગયા, પાણી ભરેલા. ચાલો હવે આપણે ડેમે જશું, ભાદર ડેમે. કેટલું પાણી અહીંથી તો વધારે દેખાય, ત્યાંથી તમને બતાવું. એ પેલા કૂવો જોવા જઈએ ઓલી વાડીનો, આ વાડીનો તમને જોઈ લીધો હમણાં. ચાલો આપણે કૂવા પાસે પહોંચી જઈએ, જોઈએ કે કેટલો ભરાઈ ગયો છે. તો જો આ રહ્યો કૂવો, જોવો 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 જો, આખો ભરાઈ ગયો. પાણી આપણે ખબર ભરીને પીએ કી.
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले का।
ચાલો દેખાડો. इसे कहते हैं बड़ा वाला कुआं। कौन सा वाला? बड़ा वाला कुआं। ये कोई यहाँ में पानी भर के भी पी सकते हैं। અમૃત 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 ખોટું. તો હાલો અમે તો વાડીએ જો પાછા બપોર પછી જાય છીએ અને અહીંયા તો જો વરસાદમાં આપણે હે ને મોટરસાઇકલ કરી જઈએ છે, માંડ માંડ હાલે છે અને આમ સીધું છે ને આમ ખૂતી જ જઈએ. એટલું એટલું પાણી ભરેલું છે બધે ઘેડે, જો એટલું આમ કરી જઈને માંડ માંડ હાલે છે. અને વરસાદ તો આજે સવારથી ઓછો આવે છે, પણ તોય હજી પાણી જો ચાલુ ને ચાલુ જ છે આપણે પાણી. બસ ગુડ બાય. હવે કૂવો જો એટલો ભરાઈ ગયો છે અને આ પાડી જો, પાડી જઈ રહી. ये पाडी दिख रही है पंचमुखी, कैसी है? ये भैंस है, पाडी नहीं है। कौन है? भैंस। पाडी इसके अंदर है, देखो अभी दिखाई देगी। पाडी क्या गई? हताई गई। आ रही जो पाडी। <laughs> જો ડોરા કાઢે પાડીને મજા આવે અંદર કા. અને બળદિયા જો આપણે આને આ બાજુ ભાઈ જાય રહ્યા. આ ભૈલા મજા આવે હે ને વાહરમાં મજા આવે હે ને. હમણાં વરસાદના અંદર જ બાંધ્યા હતા એટલે આજે બહાર કાઢ્યા એટલે બહુ મજા આવે છે. સવારે આપણા ફોનમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું હતું એટલે આપણે જઈ નતા શક્યા ક્યાં, ભાદર ડેમે. તો અત્યારે જાઉં અને તમને બતાવશું ને. આ ભૈલા જો ડોકા કાઢે કેદુના અંદર ને અંદર ઢાળિયા માતાના જ વાહરવા કાઢ્યા ને એટલે બહુ મજા આવે ને પવન એવો છે જો.
ચાલો આપણે કાઠાવાડા મેરડીમાના મંદિરે પહોંચી ગયા છીએ અને પાછળ જ છે ભાદર ડેમ. તો જો તમને દેખાતી છે તો હવે તમને પાસે જઈને જ દેખાડી રૂબરૂમાં. તો આ રહી જો ભાદર ડેમ, છલો છલની ભરાઈ ગઈ છે અને આ બાજુ તો વહેલું આવી ગઈ ને આ બાજુ દરિયો હોય એવું નજારો આવે. જો આ રહી જો ભાદર ડેમ, હિલોડા લે છે જો અત્યારે ચકલા ઉડે છે. આ ગોંડલમાંથી બધી જો આવી આવે વહેલું. આ બધા જો આ ગોલા આપણે ખાતા હોય ને ગોલાની ડીશું ને બધું આવે, સંપલા બંપલા ને. આ જો હિલોડા રે અત્યારે તો એમ લાગે કે આ દરિયો છે. જો થોડા થોડા મોજા હોતા આવે છે એમ તો. અને આખી આખી ભરાઈ ગઈ છે અને વાં ઓગણત્રીસ ઓગણત્રીસ પાટિયા ખોલી નાખ્યા છે ભાદર ડેમે. જોઈ લ્યો આપણી ભાદર ડેમ. વાડીથી આપણે લગભગ કિલોમીટર જેટલી ખેતી થઈ છે, તો આપણે હાલીને આવ્યા, પણ થોડુંક કેવું રહ્યું તો આપણે તમને શૂટિંગ દેખાડવા હાટુથી આવ્યા છીએ અહીંયા. જાય રે ભાદર ડેમ. જાય જો આપણે માંડવીનો એક છોડવો ઉપાડ્યો છે અને આમાં હાંઠિયા કેટલા છે? સાર હાંઠિયા, કેટલા સાર. જો આ એરિયા નકરા હુયા હુયા બધા પાયકા હોય તો કેટલી માંડવી, કોથરા ને કોથરા ઢગલા ઢગલા ખટારા ખટારા. તો ચાલો હું ડેમેથી પાછો વહી આવ્યો છું અને હવે તમને એમ બતાવું કે કહી દઉં કે આ લીહોડિયા કેમ છે, કોઈ કોઈ ચૂંટેલ બુટેલ નથી આવી. એમાં એવું રાતે હું સૂતો હતો ને કંઈક જીવડું બીવડું કર્યું ને તો નીંદરમાં નીંદરમાં આમ હાથ ફરી ગયો મારો ને મારો, અને ન ખાતા આપણા હુકડા જેવા તો આમ મોહરા કાઢી નહીં ખાતા, એટલે એવું થઈ ગયું છે. એટલે કોઈ મૂંઝાતા નહીં, ચૂંટેલ બુટેલ એવી નથી.
એને એક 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 સિંહે ને પાર્ટી રાખી હતી. હે મામા, તો તું એમાં પાણી પીએ, ત્યાં પાણી પીવા ગયો મગરના કાંઠે, તો મગર મગર કેમ નથી?
હા
ઈ સિંહને પાર્ટીમાં ઈ સિંહને હે ને પાર્ટી રાખી હતી ને એટલે એ ન્યા ગઈ હતી. ટમાટર બડે મજેદાર, ઓહ ટમાટર બડે મજેદાર, આહા ટમાટર બડે મજેદાર. ઉપર એ કાપીને બડે મજેદાર, ઓ ટમાટર બડે મજેદાર, આહા ટમાટર બડે મજેદાર, ઓ टमाटर बड़े मजेदार। एक दिन चींटी ने काटा, हाथी ने भी मार खिलाया।
એક દિન ઓય બોલે, एक दिन इसको चींटी ने खाया, हाथी ने भी मार खिलाया।
કુણિયા, તું તો કઈ ટમાટર.
થઈ ગયું પૂરું, ખતમ. એને ગટોરો લઈને જતા હતા એ એમાંથી બધાય મમરા વહી ગયા ને એને એક મમરો ન જવા દીધો હાથેથી.
હા હા હા, એટલે શું હોય આમાં? એટલે વાર્તા છે શું છે?
એક ભાઈ એને એક ભાઈ એને.
હા.